નાનો છોકરો રડતો રડતો બાપની પાસે ગયો. પપ્પા, મમ્મીએ લાફો મારી દીધો. રડતા છોકરાના અવાજમાં બાપને છોકરાએ શું કીધું એ ના સમજાણું. એટલે બાપે ફરીથી પૂછ્યું, બેટા રડે છે શું કામ? પપ્પા, લાફો. પણ બેટા, તને મારા જીવતા લાફો કોણે માર્યો? કોની મજાલ છે તારા ગાલ પર તમાચો મારી શકે? પપ્પા, મમ્મીએ લાફો માર્યો. અને બાપ ચૂપ. પપ્પા બોલો ને, હવે શું કરવી છે સજા? મમ્મીને કઈ કહેશો કે નહીં? ત્યારે બાપે કીધું, બેટા, સુપ્રીમમાં જે સજા થઈ ગઈ, હવે હાઈકોર્ટમાં એની સુનાવણી ક્યારે કરાવવામાં ના. સુપ્રીમની આ તાકાત છે. તમારે તો સુપ્રીમમાં સુપ્રીમ નહીં, સુપ્રીમની તાકાત તો બરાબર છે. ધર્મના ક્ષેત્રમાં તમારી તાકાત શું છે? મારે તમને પ્રશ્ન પૂછવો છે, એવી કઈ ચીજ છે તમારે લેવી ન પડે, લેવાઈ જાય? આપો જવાબ. તમારે લેવી ન પડે, લેવાઈ જાય. ઓલરેડી તમે અત્યારે કદાચ લઈ રહ્યા હશો. હવા અને શ્વાસ કરતા પણ ઓક્સિજન શબ્દ બોલો. ઓક્સિજન લેવો નથી પડતો, ઓક્સિજન લેવાઈ જાય છે. એવી કઈ ચીજ છે કે જેને તમા તમે લ્યો છો જીવન જીવવા માટે? ની આ ત્રણ ચીજ છે. પહેલી ચીજ, એને લેવી ન પડે, લેવાઈ જાય. ઓક્સિજન લેવાનું બંધ કરો તો શું થાય? મોત. નંબર ટુ, જીવનને જીવવા માટે એ લેવાય નથી જતું, પણ તમે લ્યો છો, એને લીધા વગર તમને ચાલે જ નહીં. બોલો, એ કઈ ચીજ? ખોરાક. Very good. અને હજી એક ચીજ છે, એની ઈચ્છા નથી પણ લેવી પડે તો જ તમે લ્યો. ક્યારેક એ પણ તમારી જિંદગીને જીવાડવામાં સહાયક બને છે. બોલો. યસ. તમે આટલા બધા હોશિયાર. હવા, ખોરાક અને દવા. ઓકે, ઓક્સિજન લેવાઈ જાય છે, ખોરાક લઈએ છીએ અને દવા લેવી પડે. હવે જવાબ આપો, ધર્મનું સ્થાન ક્યાં? આ ત્રણમાંથી કોઈક એક જગ્યાએ ધર્મને બેસાડવો હોય તો ધર્મ ક્યાં બેસે? ઓક્સિજનની જગ્યાએ, ખોરાકની જગ્યાએ કે દવાની જગ્યાએ?
બહુ સમજી નહીં. અચ્છા, એટલે તમારે આવવું નતું, હું આવ્યો માટે તમે આવ્યા છો. કે આજે તો ઉતરવું જ પડે. સાહેબે કીધું ને કે શ્રેણિક આવ્યો છે, એની માએ કીધું, સાલીબની માએ કીધું, બેટા નીચે ઉતર, આજે તો ઉતર, આજે શ્રેણિક આવ્યો છે. એમ કેટલાક એવા છે, એની માએ, એની ઘરવાળીએ, એની બહેને કીધું હશે, આજે તો નીચે ઉતર, આટલા મોટા મહારાજ આવ્યા છે. સાચું બોલો, આમાંથી એવા કેટલા ભાઈઓ છે એવરી ડે ચિંતામણીના દર્શન કર્યા વગર નથી રહેતા? Every day three sixty days. Okay, હવે જવાબ આપો, નવસારીમાં કોઈ પણ અપાશ્રયમાં મહાત્મા હોય તો અમે વંદન કર્યા વગર નથી રહેતા. ચોમાસામાં નહીં, શેષકાળમાં પણ, ભલે આદિનાથમાં નથી તો મહાવીરમાં જઉં ને મહાવીરમાં નથી તો મધુમતીમાં જઉં, પણ ભગવાનની જેમ ગુરુના વંદન કર્યા વગર હું ન રહું. One two finish. ચિંતામણીમાં દસ, અહીંયા બે થઈ ગયા. ધર્મ થઈ જવો જોઈએ, ધર્મ કરવો જોઈએ કે ધર્મ કરવો પડે છે?